નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું APMC વંથલી અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, The Agricultural Produce Market Committee Vanthali અંતર્ગત અહીંયા રિક્રુટમેન્ટ માટેની જાહેરાત આવેલી છે. A P M C Vanthali works for the various function of farmers, inviting application from the eligible candidates for the post of secretary. તમે જોઈ શકો છો, સેક્રેટરી માટેની એક જગ્યા અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B Sc with seventy five percentage marks from any recognized university. જેમાં એજ લિમિટની વાત કરીએ તો બત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. Age limit not above thirty two years. વિશેષ શરતો આપેલી છે, તમે જોઈ શકો છો. Candidate should have to apply strictly in accordance with the above mention criteria within seven days of the publication publishing this advertisement. એટલે કે મિત્રો, સાત દિવસની અંદર જે અ, જાહેરાત પ્રસિદ્ધ થયાના સાત દિવસની અંદર અરજી કરવાની રહેશે. જે બીએસસી પંચોતેર ટકા માર્ક્સ સાથે જે પાસ કરેલ હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. Salary will be paid as per the norms of Bazaar Samiti Vanthali. All the rights of acceptance of the rejection of any application or all the application will have held uh, to Bazaar Samiti Vanthali. Priority will be given to the candidates having work experience with any rural cooperative organization. તમે જોઈ શકો છો, તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ જે શનિવારના રોજ મિત્રો ભરતી બાદ માટેની જાહેરાત આવેલી છે. અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપવામાં આવેલું છે, તમે નોંધી લેશો મિત્રો. APMC વંથલી, વંથલી જુનાગઢ હાઈવે, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ, અ, જે છત્રીસ છવ્વીસ દસ પિનકોડ પર જાહેરાતના સાત દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. સેક્રેટરીની પોસ્ટ માટે બીએસસી પંચોતેર ટકાથી વધુ માર્ક્સ મેળવેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.